બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો Surat ના લાલ દરવાજા ખાતે મેગા ડિમોલિશનની કામગીરીમાં માહોલ ગરમાઈ ગયો. કોર્પોરેટરે લોકોને ઉશ્કેર્યા, જેથી પોલીસે કોર્પોરેટર સહિત દસ લોકોની અટકાયત કરી. તો કામગીરી દરમિયાન એક વીજ થાંભલો તૂટ્યો, જેમાં એક અધિકારીને ઈજા પહોંચી.
Surat ના મહિધરપુરા વિસ્તારમાં આવેલ લાલ દરવાજા નજીકના કોટડા મહોલ્લામાં ડિમોલેશન હાથ ધરાયું હતું. સવારના આઠ વાગ્યાથી પોલીસ અને પાલિકાની ટીમ ડિમોલેશન માટે તૈયાર હતી, ત્યારે કોંગ્રેસના કોર્પોરેટર દિનેશ કાછડિયા અને અન્ય એક મહિલા સામાજિક કાર્યકરે લોકોને ઉશ્કેર્યા હતા અને ડિમોલેશનની કામગીરી અટકાવી હતી.
ના નથી, પણ ખોટી રીતે ડિમોલેશન કરતા હોય અને દસ પંદર ફૂટ અંદર વધારે જવાની વાત કરતા હોય તો એની સામે મારો વિરોધ છે. આ જૂનો હેરિટેજ કોર્ટ છે, કોર્ટથી ચાલીસ ફૂટ ડિમોલેશન હતું. એ ડિમોલેશન કરે તો વિસ્તારના લોકોને પણ કંઈ વાંધો નથી. બીજું, ચોમાસાનો ટાઈમ છે, આ ચાર મહિના જો રિલેક્સેશન આપી દે તો વધારે સારું. લોકોને અત્યારે ક્યાં લોકોના છોકરાઓ ભણતા હોય, આ વિસ્તારના લોકો નાના ગરીબ માણસો છે, ક્યાં જાય અત્યારે, એ વેદના છે એમની.
ત્રણ કલાક સુધી ડિમોલિશનની કામગીરી અટકી રહી અને તેઓએ પાલિકા કમિશનર અને ભાજપની હાય હાય બોલાવી હતી. કોંગ્રેસ કોર્પોરેટર દિનેશ કાછડિયા સહિત લોકોએ પાલિકા કમિશનર સ્થળની મુલાકાત લે તેવી માંગ કરી હતી અને આડશો ઊભી કરી હતી. જો કે આ મુદ્દે પાલિકાના અધિકારીઓ દ્વારા મેપ પણ બતાવવામાં આવ્યો હતો, પરંતુ સ્થાનિકો એકના બે ન થયા હતા અને સતત ઉશ્કેરણી કરતા આખરે પોલીસ હરકતમાં આવી હતી અને બળજબરીપૂર્વક આળસો ઊભી કરતા દિનેશ કાછડિયા અને અન્ય નવ લોકોને અટકાયતમાં લીધા હતા. જો કે આ સમયે એક વીજ થાંભલો ઢળી પડતા એક અધિકારીને સામાન્ય ઈજા થઈ હતી. મનપાના મેગા ડિમોલિશનની કામગીરી દરમિયાન કોર્પોરેટરે ઉશ્કેરણી કરતા લોકોએ ભારે હોબાળો મચાવ્યો અને પાલિકા અધિકારીઓ સાથે તોછડું વર્તન કરી કામગીરીમાં ખલેલ પહોંચાડતા આ ડિમોલિશનની કામગીરી દરમિયાન માહોલ ગરમાઈ ગયો હતો અને કલાકો સુધી ભારે ડ્રામાની વચ્ચે ડિમોલિશન કામગીરી ખોરંભાઈ ગઈ હતી. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.